મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો તો મળ્યો પણ સમસ્યા ઓછી ના થઈ. રેલવે સ્ટેશન રોડ પરના રેન બસેરા ખાતે સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં જન્મ અને મરણના દાખલા જેવી કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ વહેલી સવારથી જ અરજદારોની લાંબી લાઈનો લાગે છે. બપોર સુધી અરજદારોએ લાઈનમાં ઊભા રહેવું પડે છે, ત્યારે કલાકો સુધી લાઈનમાં ઊભા રહ્યા બાદ પણ કામ થશે તે નક્કી ન હોવાનું અરજદારે જણાવ્યું. કલાકોના વેડફાટ થવાથી શ્રમિક પરિવારોની રોજગારી પર અસર પડી રહી છે. તો સિવિક સેન્ટરના ઇન્ચાર્જ અધિકારી ડોક્ટર રાહુલ કોટડિયાએ જણાવ્યું કે જે તે કામગીરી માટે ટોકન આપવામાં આવે છે, ત્યારે હાલ જન્મ
હાલમાં મોરબી મહાનગરપાલિકામાં જન્મ મરણ માટે એક આઈડી કાર્યરત છે. એ આઈડીમાંથી દાખલા કાઢવાની પ્રક્રિયા ચાલુ છે. આપણે સ્ટેટ લેવલે નવા આઈડી બનાવવા માટેની ડિમાન્ડ કરેલ છે. નવા આઈડી બની જતાં આપણે આ કામગીરી ઝડપથી વધારી શકીશું. હાલમાં આપણને મલ્ટિપલ લોગિન કરવાનો એક ઓપ્શન મળેલ છે. એના આધારે આપણે આજે થોડી ટોકનની સંખ્યા વધારી છે અને જો આપણે એ કામગીરી પોર્ટલ બરાબર ચાલતું હશે અને વ્યવસ્થિત પૂરી પાડશું તો ધીમે ધીમે આપણે ટોકનની સંખ્યા વધારશું, એટલે ઝડપથી આપણું બેકલોગ છે એ ક્લિયર થાય.
સાહેબ, આપણે ટોકન કેટલા આપવામાં આવે છે અને અત્યારે કંઈક આપણે આજથી ટોકનમાં વધારો કર્યો છે, શું વાત?
હા, અત્યાર સુધી આપણે પર ડે સો ટોકન આપતા હતા, આજે એકસો પચીસ ટોકન આપ્યા છે અને જો બધા ટોકન આપણે જો પૂરા કરી શકીએ તો ધીમે ધીમે ટોકનની સંખ્યા વધારવામાં આવશે.
અને આ જે ટોકન પૂરા થાય ત્યાં સુધી કામગીરી ચાલુ રહેશે ને કેટલો બાકી છે?
હા, અત્યારે જે જન્મ મરણનો સ્ટાફ છે સવારે નવ વાગ્યાથી કામગીરી ચાલુ કરે છે અને જ્યાં સુધી જે ટોકન આપેલા છે એ પૂર્ણ ન થાય ત્યાં સુધી જરૂર પડે તો મોડી રાત સુધી પણ કામગીરી કરે છે.